જમ્મુ અને કાશ્મીરમાં શ્રદ્ધાળુઓની બસ ઉપર થયેલા આતંકી હુમલાના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આતંકી ઘટનાને રોકવા સખત પગલાં ભરવાની માંગ કરી હતી.
જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓની બસ પર થયેલા હુમલાના વિરોધમાં આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા Bharuch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કાશ્મીરમાં કટ્ટરપંથી આતંકવાદીઓ દ્વારા નિશસ્ત્ર હિન્દુ યાત્રાળુઓની હત્યા વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આજે Bharuch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કડક કાર્યવાહી તેમજ વળતરની માંગ કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુઓને લઈ જતી બસ પર થયેલા આતંકી હુમલાના દસ તીર્થયાત્રીઓના મૃત્યુ થયા છે અને બીજા ખરાબ રીતે ઘાયલ થયા છે. ત્યારે ભારતમાં હિન્દુ તીર્થયાત્રીઓ પર આતંકવાદ દ્વારા હુમલાનો સંકેત એ છે કે આજે પણ હિન્દુ ધાર્મિક શ્રદ્ધાળુ યાત્રાળુઓ સુરક્ષિત નથી. ભૂતકાળમાં આવી ઘટનાઓ બની હતી. મણિપુરની હિંસા, વધી રહેલા આતંકવાદ, પંજાબમાં આતંકવાદ અને જમ્મુ કાશ્મીરની ઘટનાએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે દેશમાં આતંકવાદીઓનું મનોબળ વધી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ, રાષ્ટ્રીય બજરંગ દળના ઘટનાની ઘણી દુઃખી છે અને હિન્દુઓની રક્ષાને લઈને કેન્દ્ર સરકાર જમ્મુના રિહાયશી મૃતકોને, ઘાયલોને યોગ્ય ન્યાય અપાવવો જોઈએ. ના ઘટનાને આ ઘટનાને અંજામ આપનારા આતંકવાદીઓને ઓળખીને તેના મૃત્યુદંડની સજા આપવી જોઈએ તેવી માંગ તેમણે કરી હતી. તેમજ શ્રદ્ધાળુઓના પરિવારને પચાસ પચાસ લાખ અને ઘાયલોને દસ લાખ રૂપિયા આપવામાં આવે અને ધાર્મિક યાત્રિકોને પૂરતી સુરક્ષા આપવામાં આવે તેવી માંગ આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન સેજલભાઈ દેસાઈ દ્વારા માંગણી કરવામાં આવી હતી.
આજ રોજ Bharuch જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને એની ભગીની સંસ્થાઓ દ્વારા જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા જે બસ ઉપર જે હુમલો થયો છે, એના સંદર્ભમાં કલેક્ટરશ્રી દ્વારા અમે આવેદનપત્ર આપી અને રાષ્ટ્રપતિ સુધી એની કોપી પહોંચે એ માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છે. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના કટરાથી લઈને શિવખોરી જતી બસ ઉપર, યાત્રિકોની બસ ઉપર જે હુમલો થયો છે, એ હુમલાઓમાં જે લોકો શહીદ થયા છે અને જે લોકો ઇન્જર છે, એવો એવા લોકોને તાત્કાલિક અસરથી સરકારી સહાય આપવામાં આવે અને આગામી ટૂંક જ સમયમાં અમરનાથ યાત્રાઓ શરૂ થઈ રહી છે, એ અમરનાથ યાત્રાની સુરક્ષામાં વધારો થાય એ બાબતનું એક આવેદનપત્ર આજે કલેક્ટરશ્રી થ્રુ અમે રાષ્ટ્રપતિને આપવા જઈ રહ્યા છે.